એનો બર્થડે છે એટલે આપણે તો સાંજે બાર વાગે કહી દીધું છે, તો અત્યારે અગાઉ કહી ખુશીમાં નવી ચેનલ ચાલુ કરીને ખુશીમાં એને નાસ્તો કરાવ્યો છે. અત્યારે જો આવી ગયા આપણે નાના નાના છોકરા બે બધા, અને મારા વાઈફે બનાવે છે સમોસા અત્યારે બર્થડે માં. કેમ લીધું થઈ ગયા છે મસ્ત ગરમ ગરમ સમોસા.
એમને હું ખાઉં પણ મમ્મીને પપ્પા પછી ખાવાના છે. અને દીદુને ચટણી પાછી બહુ ભાવે કા.
દોસ્તો જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ, મારું નામ છે રાઠોડ. આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. આપણે અહીંયા બધા નાના નાના છોકરા આવી ગયા છે. એમ એમ છે આજે છે રવિવાર એટલે રજા છે નિશાળવાળા છોકરાને. જો બે દિવસની રજા?
બેડીની
હા, કાલે રજા છે, કાલે બે દિવસની રજા.
ખાલી બે દિવસે.
હા, કાલ છે ભાદરવી એટલે કાલે રજા છે, એટલે આપણે સાક્ષીને નહીં એટલે જો દીપાલી સાક્ષીને રમાડે છે. અને છોકરા નાના નાના આવી ગયા. આપણે આ છે જીતુભાઈના છોકરા, એ અત્યારે તો ફોનમાં રમવા આવી ગયા. રવિવાર છે એટલે નિશાળે જવાનું હોય અને આજ રજા એટલે આખો દી રજા હોય. નકર દોસ્તો કાલ છે ને એક અમારા ગામમાં દાળ નખાણો છે. આપણે આઠસો ફૂટ ફૂટ કાંઈક જે કહેવાતું એને ખબર નખાય છે. તે
मजा आया।
પાંચ વાગ્યાનું ચાલુ કર્યો તો હજી એમને એમ ચાલુ છે ને અત્યારે ભૂંગળા બહાર કાઢે છે, પણ આપણે કાંઈ વિડીયો દેખાડ્યો નથી. એમ એમ તો અવાજ બહુ આવે એટલે ઘોંઘાટ થતું હતું એટલે ઉતારો નહોતો. તો અત્યારે તો આપણે જો અહીંયા દુકાનમાં કોણ કોણ તમને દેખાડું. અત્યારે જો એટલે તો પપ્પા છે, ભાઈ છે મારો, તો બધા બે આવી ગયા છે દુકાને અને રમવા આવી ગયા છે બધા. હા હા હા. તો હેલો દોસ્તો, આપણે અત્યારે ગલે બેઠા છીએ ને સાક્ષી આવી છે ને મારી વાઈફ આવી છે પાછળ તો છે અને આર્યાનો બર્થડે છે એટલે આપણે તો સાંજે બાર વાગે કહી દીધું છે, તો અત્યારે અગાઉ કહી દઉં લીધું happy birthday,
જાવની
गजब बेइज्जती है।
Happy birthday.
અત્યારે છે કે
તને હાજે કીધું તો કેમ નતું કીધું હાજે?
કાંઈ યાદ નહીં
હું જોતું ગિફ્ટ
કાંઈ જોતું
કાંઈ નહીં. જો મારી વાઈફ બધા કઈ માગતી નથી, પણ એમ એમ છે એની હાટુ એક ચોકલેટ લેવા છે, આપણે ઘરે પડી છે. છોકરા કેમ બર્થડે માં હતી ચોકલેટ એમ હું તમને દેખાડી કઈ એક જ ચોકલેટ મસ્ત ચોકલેટ છે એ હું દેખાડી તને આપીશ,
झूठ बोलो, बार बार झूठ बोलो।
તને તને નહીં જડે.
મને જોતું.
તો પછી હા બપોર પછી મેં છે ને સેલિબ્રેટ કરશું, ચોકલેટ એને આપશું, ભાવે તો ખાશે, નકર તો અમે સાક્ષી ને હું શું તે બે સાચી વાત.
હમ હે ના.
happy birthday તો અમે કેમ સાક્ષી કયો happy birthday. તો જાય છે ઘરે, એ આવ્યા હતા આટો મારવા અમથા. તો હવે આપણે સામે બેઠા છીએ અહીંયા. હેલો દોસ્તો, તો અત્યારે તો વાગી ગયા છે બાર બાર ને હું અહીં એકલો બેઠો છું, કોઈ છે નહીં અત્યારે. અને તડકો બહુ એટલે બહુ ગજબનો છે અત્યારે તો જો. અને પાછળ આપણે ટેબલ ફૂંકો આવી ગયો છે, મૂકી દીધો છે. કાલની જેમ ઠંડી બહુ વાય છે એ હાટું મેં કીધું મૂકી દઉં વહેલા છતાં.
अरे कहना क्या चाहते हो?
ઠંડી મગજ વહી ગયું છે. આવું ઠંડી હું બહુ એટલે બહુ ગરમી થાય છે, એ હાટું આપણે પંખો મૂકી દીધો છે ને પંખો અને બેઠા બેઠા આપણે ફિલ્મ જોઈ છે. ડ્રીમ ગર્લનું ફિલ્મ આવે છે, મસ્ત આવે છે, કોમેડી થાય છે ને આપણે બેઠા બેઠા જોવી છે. મિત્રો, તો આપણી દુકાને અત્યારે તો આવી ગયા છે, મોટા વ્લોગર આવી ગયા છે આપણી દુકાને અને આ નાસ્તો તો પોતે કરાવે છે.
બનાવી છે
અત્યારે જો લાલભાઈની ચેનલમાં એની ખુશીમાં નવી ચેનલ ચાલુ કરી ખુશીમાં એને નાસ્તો કરાવ્યો છે અત્યારે.
તમારી હારવાર
જો જો આ બધા એના ભાઈ નાસ્તો કરાવ્યો. હે, કેટલો નાસ્તો કરાવ્યો વિશાલ?
ફૂલ
પચાસ રૂપિયા.
એ જીઓ
પચાસ રૂપિયાનો. અત્યારે કાંઈક એ સર્ચિંગ કરે છે, શું કરે કે ખબર નહીં. બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે.
તમારી હારે ઓલામાં
સારું સારું કરો કરો બ્લોગ ચાલુ.
કરવું હોય શું કરવાનું?
અને સપોર્ટ તો આપણે પહેલેથી છે મિત્રો.
સપોર્ટ દેજો મિત્રો. હા.
અત્યારે તો ઘણા આવી ગયા આપણે નાના નાના છોકરા બે બધા અને બધા બેઠા છે. મામા આવી ગયા છે અત્યારે. અને અત્યારે જો બસ ને જો તબ માગી લે, બાકસ આવી જાય, બાકસ બોલો. તો અત્યારે આપણે બાકસ સમાઈ દેવી મામાને. તો બોલો.
તે કાંઈ ગોબર આપી દેજો.
હે ભાઈ ના આવે તો એટલે આ વાપરેલું છો. આવી ગયા હતા ઘરે અને એમ એમ તમને ખબર છે આજે મારી વાઈફનો બર્થડે છે, એટલે આજે આપણે બનાવવામાં અહીંયા છે આપણે સમોસા બનાવવા જઈ રહ્યા છે બે. છે મારા ભાભી બનાવે, મારા વાઈફે બનાવે છે સમોસા અત્યારે બર્થડેમાં. કેમ લીધું ત્યારે બર્થડેમાં બનાવે સમોસા? હે એ મૂંગી વરસ છે લે બોલે તો એ કે મૂંગી વરસ છે. ત્યાં વીડિયો સારો રાખો તો બહુ બોલે ઓછું. તે આપણે અહીંયા આજનો પ્રોગ્રામ સમોસાનો રાખ્યો છે. કેક બેક લાવવાનું થતું નથી, ખોટું સાતસો પાંચસો રૂપિયા બગાડવાનું, કોઈ ખાવી નહીં કેક. તને ભાવતી છે? ભાવે છે? હે બહુ ભાવે? હા તો કેક ભાવે લે તો બોલી લે. તો એને કેક બહુ ભાવે, પણ આપણે કેકનું આપણે એવું લાવવાનું નથી. આપણે ખાલી સિમ્પલ સમોસા બનાવી નાખવાના ને ચટણી ચટણી બનાવી નથી બનાવી?
દુકાન લઈ આવી તો બનાવી.
હા તો લઈ આવી દો ચટણી બનાવી નાખીને. તો આપણે જઈએ દુકાને, પોતાની દુકાન છે તો પૈસા દેવાના થશે. તો ચટણી લેવી અને સમોસા બને જ છે, તમને તો દેખાય છે. તો આપણે આગળ સમોસા ને એ ચટણી ને ખાઈ લઈશું ને મજા પડી જશે. તો બધા કમેન્ટ કરી દેજો, happy birthday લખી નાખજો, એટલે એને મજા આવી જાય. હા તેને બધે કે એટલે કેમ આવી ગયા સાક્ષી રમાડવા. એમ એમ છે આજે અત્યારે નવરા થઈ ગયા છ વાગે પછી. એમ એમ છે ભાઈની વી આવે કામે છે, એટલે એને વાર હોય બેવાનો છ વાગે પછી ને આપણે અત્યારે છૂટા એટલે રખડવાનું કરે અડધી કલાક કલાક આખો
इतनी खुशी,
ઇતની ખુશી મુઝે ન ગયા હોય એટલે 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 અમે અત્યારે હું આવી ગયો અહીં ઘરે અને સાક્ષી રમાડું છું. દીદી અત્યારે તો ભૂંગળું મોઢામાં નાખે, એ નાખવાનું હોય મોઢામાં એવું નહીં ને, ના પડે તો હું કામ નાખશે? નાખવાનું હોય મોઢામાં? નો નખાય ને, નો નખાય. તો અત્યારે તો અમે બે સાક્ષી ને હું અને આ ધોઈકા થઈને અમે રમી છીએ. અત્યારે અહીંયા બેઠા બેઠા રમાડું છું બેને. અને અત્યારે તો અંધારું થઈ ગયું છે, સંધ્યા આથમી ગઈ છે. હે તમે આ સમોસા બનાવ્યા, તારા સમોસા તૈયાર થઈ ગયા છે, મસ્ત ગરમ ગરમ સમોસા, સાથે છે ચટણી.
એમને હું ખાવા મળે
અને દીદુને સમોસા બહુ ભાવે. તને બહુ સમોસા ભાવે? હે દીદુ, હે દીદુ, હે એ તો ભાઈ છે ને સમોસા બહુ ભાવે.
બહુણી ન થાય.
એ તો તલ્લીન થઈ ગઈ છે સમોસા ખાવા હાટું, તો આપણે એને સમોસા ખાઈ લેવી. કેવા લાગે તમને શીખવાડો.
મને બોલાવ્યો નહીં ખાવા, મને બોલાવ્યો નહીં, એકલી એકલી ખાવા મળી.
એક નંબરના બન્યા છે સમોસા, મસ્ત બન્યા છે. તો હવે સમોસા ચટણી ખાવાની છે આપણે, તો ખાવા માટે બીજું હતું ખાવાનું પડ્યું છે તો શાક ને એવું રોટલા ને બધું છે, પણ આજે આપણે ખાલી સમોસા ખાવાના છે.
મને હાથ ન કરાય, એકલી એકલી ખાવા મળી. હે તું મને નો હાથ કરાય નહીં, ના પડાય તો મને નો હાથ.
સાક્ષી બેન તો સમોસો ખાય છે. સમોસો ખાવું છે? હાલે સમોસો.
પકડા ન.
તાર સમોસો ન ખાવાય, સમોસો ન ખાવાય.
પાણી છે.
તો હવે જો
એને પછી ખાવું. હાલો, આજે અમારે રિદ્ધિનો બર્થડે છે એટલે સમોસા બનાવ્યા છે. પછી સમોસા છે, ચટણી છે, એટલે દીદુ ખાય છે. અમે બધા ખાવા બેઠા છીએ ને દીદુના મમ્મી ને પપ્પા પછી ખાવાના છે. અને દીદુને ચટણી પાછી બહુ ભાવે કા? તને ચટણી ભાવે? એ ગળી લાગે?
ના પાડે.
તો ના કેમ પડશો? નથી ભાવતી
બહુ બહુ સારું લાગે તને? ક્યારેક ક્યારેક આવી વાનગી બનાવે તો ભાવે એકાબીજાને, તો ખાઈ લઈએ. અને કાલે તો આપણે ભાદરવી છે, ચોખા કરવાના છે દાદાને. પછી એ ચોખા જારવા જશે, બધા પગે લાગવા જશે. ને આપણે કાલ શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે એટલે આપણે કાલ નકળી નાવા જવાનું છે બધાની હારે.
આપણે તમારે નહીં નાવાનું?
નાવા નાવા જાય એટલે નાવા તો જવું તો પડે, નાવું તો પડે તો દરિયામાં.
નહીં નહીં, તમારે નથી નાવાનું. તમારે ના મજા બગડશે તમને. બા ગમે ના નાય પલ્લી ના આવે એટલે મજા બગડે, એટલે તમારે નાવાનું નથી. બાકી તમને ફરો, ખાવા પીવું મોજ કરવાની.
કેટલા વાગે જવાનું?
આઠ વાગે,
તો બે ગયા ના આજે બર્થડે ની પાર્ટી.
આઠ વાગે કીધું પણ એ નવ વાગે જાય.
Thank you, thank you નથી કીધું, હું તો કહી દઉં thank યુ.
જીભ ભાતી બધા છે. જીભ.
તો મિત્રો બસ બર્થડે આપણે અહીં પૂરો કર્યો છે. સિમ્પલ અને સાદો આપણે બર્થડે ઉજવ્યો છે, બહુ આમ ખાસ નહીં, કેક બે કઈ લાવ્યા નથી આપણે, તો એવો બહુ ફંડ જાજા કર્યા નથી, ખોટી રીતે પૈસા બગાડ કર્યો નથી. તો બસ વિડીયો અહીં પૂરો કરી દીધો. ગમ્યો હોય તો આપણે આ બર્થડેનો સમોસા બનાવ્યા છે, બર્થડે મારી વાઈફનો બર્થડે છે, એમાં સમોસા બનાવ્યા છે ઘરે. તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સાથે સબસ્ક્રાઈબ કરી દો. નેક્સ્ટ એટલે બીજો વિડીયો સાથે આપણે મળશું કાલ.